ઇટાડવા ગામ ખાતે આવેલ ફ્લિપકાર્ટના ગોડાઉનમાંથી ચોરીમાં ગયેલ કુલ 17 મોબાઈલ નંગ કિંમત રૂપિયા 2,12,200ના મુદ્દામાલ સાથે પુણી ગામેથી એક આરોપીને મુદ્દામાલ સાથે પલસાણા પોલીસે ઝડપી લીધો. પલસાણા ખાતે આવેલ ઇટડવા ગામ ખાતે આવેલ ફ્લિપકાર્ટના ગોડાઉનમાં મોબાઈલ ચોરીની ઘટના બની હતી, જે દરમિયાન પાલન પોલીસ ખાતે ગુનો નોંધાયો હતો. જેથી પલસાણા પોલીસ ગત રોજ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન પોલીસ સ્ટેશનના પીઆઈ એડી ચાવડા અને હેડ કોન્સ્ટેબલ મેરુભાઈ અને મિતેશભાઈને ખાનગી બાતમી મળેલ કે પલસાણા તાલુકાના વિચાળવા ગામે ખાતે ફ્લિપકાર્ટના ગોડાઉનમાં ચોરી કરનાર એક ઈસમ મોબાઈલ સાથે પુણી ગામના ત્રણ રસ્તા પાસે ઉભેલ છે. જે ચોક્કસ બાતમીના આધારે પોતે પોલીસે પોતાના સ્ટેશનોમાં માણસો તપાસ કરતા દેશમાં પાસેથી અલગ અલગ જુદી જુદી કંપનીના મોબાઈલ નંગ 17, જેની કિંમત 2,12,200 છે. પકડાયેલા આરોપીનું નામ રોનિત કુમાર અશોક કુમાર વાઘેલા, ઉંમર વર્ષ 24, ધંધો મજૂરી, રહે નગર ફળિયું, વાંસીકુઈ ગામ, તાલુકા મહુવા, સુરતને ઝડપી પાડી એકને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.